ભાઈબંધ, કેટલાનો નાસ્તો કરો?
દસ રૂપિયાનો.
ખાલી દસ જ રૂપિયાનો?
હા, દસ જ રૂપિયામાં પેટ ભરાઈ જાય આખું.
ભાઈ, આજે હું તમને ભાવનગરનો મોસ્ટ પ્રીમિયમ નાસ્તો કરાવવાનો છું, જ્યાં આગળ માત્ર પાંચ રૂપિયાથી નાસ્તો શરૂ થાય છે ને વીસ રૂપિયામાં બધી જ વસ્તુ મળી જાય છે. ક્યાં આગળ, ચાલો તમને બતાવું. ભાઈ, હું પહોંચી ગયો તો વિનુભાઈની લારીએ. પાસઠ વર્ષની ઉંમરે નાની અમથી જગ્યામાં બાળકોને નડે નહીં ને એવો જબરદસ્ત દેશી નાસ્તો ખવડાવે છે. અહીંયા આગળ માત્ર પાંચ રૂપિયાથી લઈને દસ રૂપિયામાં બધો જ નાસ્તો મળી જાય છે. સ્પેશિયલ મસાલાવાળા બટેટાને મિક્સ ડીશ, મિક્સ ડીશમાં બટેટા નાખશે, એની ઉપર સેવ મમરા નાખશે, તીખી સેવ નાખશે, ભૂંગળાનો ભૂકો, ખજૂર આમલીની ચટણી નાખીને એવી જબરદસ્ત મિક્સ ડીશ બનાવે છે, વાત પૂછોમાં. આમના ઘરાક શું કહે છે ને એકવાર સાંભળો.
એક નંબર, તમતમતા બટેટા, ગરમ ગરમ, દાદાના એક નંબર.
બે જણાનું પેટ ભરાઈ જાય આમાં.
અને કેટલા રૂપિયાથી નાસ્તાની શરૂઆત થાય?
પાંચ છ બાળકોના પાંચ, મોટાથી દસ, વીસ, બસ.
હા. આમના લોકેશનની વાત કરું તો શિવાજી સર્કલથી સરદારનગર જતા પુલ ઉતરશો ને એટલે લંબે હનુમાન મંદિરની એક્ઝેક્ટ બહાર તમને દાદાની લારી દેખાઈ જશે.